લખતરના આજુબાજુ અઢાર ગામોમાં ફ્રી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરાઈ. નિરાધાર વૃદ્ધોને, વિકલાંગોને, જેનું કોઈ નથી એવા માટે છે, જેમાં નિરાધાર વૃદ્ધોને, વિકલાંગ, જેનું કોઈ નથી એવા લોકો માટે પેટની આંતરિક ઠરાવ ઠારવાની સેવા શરૂ કરી. રોજ બે ટાઈમ ગરમા ગરમ ભોજન અને ઘેર સુધી પહોંચતું કરે છે. સાત વર્ષ આજે તમામ નિરાધાર નિઃસહાય લોકોને મુલાકાત કરી જમવાની વ્યવસ્થા વિશે માહિતી મેળવી હતી અને કોરોના સમય વખતે આખો પરિવાર કોરોનાની ઝપટમાં આવી આવ્યો હતો. આવા કપરા સમયે એમ્બ્યુલન્સની ખાસ જરૂરિયાત પડી હતી, ત્યારે લખતર તાલુકાના અઢાર ગામને લોકોને એમ્બ્યુલન્સ વગર હેરાન થઈ રહ્યા હતા. આ ક્ષણે નક્કી કર્યું હતું કે મારે એક એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવી છે, ત્યારે આ વિચારને અમલમાં મૂકી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરાઈ, જેનો લાભ અણિન્દ્રા, બજરંગપુરા, લખતર, વણા, સદાદ, લરખડિયા સહિતના ગામોને મળશે. જે માત્ર શહેરના હોસ્પિટલ નહીં પરંતુ ગુજરાતના ગમે તે હોસ્પિટલમાં દર્દીઓને વિનામૂલ્યે મૂકી આવવાની એકસો આઠ પણ માત્ર શહેરની હોસ્પિટલમાં જ છોડવામાં આવે છે, પરંતુ આમણે જ શરૂ કરેલ સેવાઓને એમ્બ્યુલન્સ ગમે એ ખૂણે મૂકી જાય છે. એમણે ફ્રીમાં આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરાઈ છે. હરિદ્વારના એક આશ્રમમાં રોજ ભોજનની વ્યવસ્થા પણ કરાઈ છે. પોતે રિલે કાર્ગો ઇન્ડિયાના પ્રાઇવેટ લિમિટેડ લોજિસ્ટિક વેરહાઉસના બિઝનેસમેન સાથે જોડાયેલા છે અને આ સેવાકીય કાર્યો થકી પરમો ધર્મના સૂત્રને સાર્થક કર્યું હતું.
ચંપા.
હા.
પછી દીવો, બે ભાઈ અને જમવાનું આપે બે ટાઈમ થઈ રહે.
હા. જમવાનું સારું આપે હે?
હા, સરસ આપે.
સારું.
બાબા આમને નામ શું?
હા.
નાગરભાઈ.
મને સાતક વર્ષ પહેલાં વિચાર આવ્યો કે બિચારા જે નિરાધાર છે, જેની આગળ પાછળ કોઈ નથી, જે ઘરની બહાર નથી નીકળી શકતા, એવું મને લખતરમાં બાપભાઈ પટેલ ટિફિન વાળાએ મને વાત કરી કે આવા ઘણા બધા છે લોકો રહેવાવાળા લખતરમાં. એટલે મેં સાત વર્ષ પહેલાં એમને કીધું કે ટિફિન સર્વિસ મારા તરફથી ચાલુ કરી દો, જે અત્યારે સાત વર્ષથી ચાલુ જ છે. અને બધા મોટી ઉંમરના છે, જે નિરાધાર છે, જે આગળ પાછળ કોઈ નથી, જે ઘરની બહાર પણ નથી નીકળી શકતા.
અને ઘરે જઈ અને બધાને એ બાપભાઈ ટિફિન આપી દે છે અને એ લોકો જમે છે.
હમ. સાથે સાથે આપે એક એમ્બ્યુલન્સ સેવા પણ શરૂ કરી છે.
હા, એમ્બ્યુલન્સ સેવામાં એવું છે કે કોરોના પછી મને પોતાને પણ કોરોના થયેલો, હું પણ હોસ્પિટલમાં દાખલ હતો. મારા ઘરના તો ઓગણીસ દિવસ ઓક્સિજન ઉપર હતા રાજકોટ. એ ત્યારે આ એમ્બ્યુલન્સની શોર્ટેજ ને અમારા ગામમાં તકલીફ બધી જોઈ અને મને વિચાર આવ્યો કે ભાઈ આપણે એક એમ્બ્યુલન્સ રાખી અને ઘણા બધા દર્દી ગરીબ માણસો એવા હોય છે કે એકસો આઠ કદાચ બજરંગપુરાથી સુરેન્દ્રનગર કે લખતર લઈ જાય, પણ અહીંયાથી પછી કોઈને અમદાવાદ કે રાજકોટ શિફ્ટ થવું હોય તો અહીંયા પછી એકસો આઠ નથી જતી, તો અહીંયા આપણે એકસો આઠની સર્વિસ પૂરી થાય અહીંયાથી આપણે ચાલુ કરવી. એ સિવાય અમે ફરતા ગામમાં આજુબાજુના કોઈ પણ ગામના કોઈ પણ દર્દી, અમારા ગામમાં ઘણા બધા લેબર રહે છે જે આદિવાસી લોકો ખેતીમાં મજૂરી કરવાવાળા, એના ડિલિવરીના કેસ હોય કાંઈ પણ હોય એના માટે અમે આ સેવા ચાલુ કરી છે.
આ જે સેવા આપો છો એમાં કોઈ ચાર્જ છે એ લેવામાં આવે છે?
કોઈ ચાર્જ નહીં, ફ્રી ઓફ ચાર્જ. એ સિવાય અમારો ડ્રાઈવર છે કરમસિંહભાઈ, આમ છે એનું નામ મહેશભાઈ નામ છે, મહેશભાઈ પન્નારા, એને પણ અમે સૂચના આપેલી છે કે કોઈ તને બક્ષિસ તરીકે સો રૂપિયા આપે તો પણ નથી લેવાના અને પેશન્ટને ચડાવવા ઉતરવામાં આપણા ઘરના દર્દી છે એ રીતે મદદ કરવાની છે. આ રીતે અમે સેવા આપીએ છીએ.
ઓકે.